એટલે આ મેં રહેતો નહીં, શું કરું? લાવજો મારે આટલું ફોન કરું, હોય કણ આવે તો સારું. હેલો આડુ.
બોલો.
તમારી એ વરસાદ કેવો હે?
બહુ પડરો આય તો પતરમ બતરમ બધું ઉડી ગયું.
એવું?
ઓવે.
તો હોય કણ આબુ નહીં?
ઓય, ટાઈમે નહીં ને બધું ઉડી ગયું છે ને એટલે.
તો ભલે કુડી ગયું, આબુ નહીં તમારે હોય કણ?
હા, આવશે કાલ ચા પાણી કરવા.
આ તો પોળમ બે બે આવજો.
હો.
સારું. કાલ મારા આઢું આવેલો હે ને એના માટે કકોડે બનાવતા આવવું પડશે.
આ તો આઠુના ઘરે જ આવું છે ને સાધન નહીં મળતર, હવે કેવી રીતે જવું? ચાલતું જવું પડશે.
પાણી જ લાવી આ તો સારું. તે કાબુ ભૂલી ગયો, કાબુ લેવા લાવવું પડશે. એટલે તાર થઈ ગયું, લેવા લાવવું પડશે. એટલે આ તો બીજું.
એમ કે એના અંદરથી.
હેડો હવે બંકો સારું પાડવા લાગે. કાલ માથે આવવાના હી અને કંકોડ વેણવા લાવવું પડશે. સારું પાડે મોડા જાઉં. આ તો સારું પાડી લાવું. કોઈ નહીં. એટલે આ પાણી કેવું ભર્યું નેકમ. આ શું કરો? આ વરસાદના લીધે કેટલું પાણી. એટલે કેવો ગાવ થયો છે, લુગડા બગાડી નાખ્યું. આ પેનાની સારું પડવા કયું જાય? સારું પડે પડશે. સાર કેટલી વાઢી છે આ તો. રગલા.
બોલો બોલો ચમનજી.
લે તમલા અમાય.
લા આવરો.
એવું પડે, સારું પડે લે.
કોઈ દાડ તમે સાર વાઢવાના હતા ને આજ ચમાયા?
લે ડોશી ઘરે નથી એટલે.
મને એક વાત કહો પેલી, પછી ઉપડાવું કે તમે મને મોન આલ્યા વગર કેમ તમને બોલાવતા?
માથી નેનું એટલે વળી.
અને એનું હતો એમાં મોન વગર નહીં બોલાવવાનો.
હા, તો મન મોન આલી બોલે છે, હેડો ઉપડાવો આવો.
ના, પેલો કેવો મોન આલીને બોલાવ તો હું બોલાવ.
હા, હવે તમે એકન પેલા ઉપડાવો, પછી તમને ફોન આલું.
ના, હાલ તો મારે ઉપડાવું જ નહીં. ઉપડાવું મારું નામ પેલો મોન આલીને બોલાય.
લે, તારે ઉપડાવ ડોશી પડે.
નથી ઉપડાવતા.
ઉપડાવ નહીં ઉપડાવ, ઉપડાય.
લે, હોટી બાદરી જેમ સોરી તમે કહો.
પકડ પકડ. લે,
મારે કપડું જ નહીં.
જાવ. ઉપડાવ નહીં ઉપડાવ તારે.
આ ઉપડાવ ઉપડાવ
આ ગામનો બંકો ખબર છે તને? ઉપડાય ઉપડાય પકડ.
બાંક મારે ગયું. આ ચમન ચકલી જેટલો પાવર કરે ચમન ચકલી.
ઉપડાય.
હવે ના ઉપડાવ છું. આટલી કડી પાવર કર કે કરાવે ચમન ચકુડી.
તાર ખોટી કાઢી ને હવે ઉપડાય.
લે,
એક જ છેડો પકડ.
મને બતાતા જ નહીં આવડતું.
એટલે તું આ બાજરી કઈડે તું ઉપડાય ને ખોટું થાપ આય. આમ પકડ પકડ.
પણ બતાતા નહીં આવડતું.
હું તો છેડો પકડ. આ છેડો લાય.
લ્યો, ના મોટા અમારા શેઠ હોય આમ.
આવો લાય.
લ્યો
આ પકડ. બસ ઓકે.
લ્યો, આજ દાડા સુધી તમારે હવે પાણી કોઈ દાડો પોટકું ઉપાડવા ના આવું.
તો શું કેમ મેડમ મસ્તી
તો એડવ તો મારા છે.
તારા એ તો હળગે પરા.
તો હળગા ઉપર કાકા
આ તો હળગાવ પર એટલે ઉપડાય. લે લે રખુડા,
નથી ઉપડાવા તા. મારા એડા હળગાવા કેમ કીધું કે હા ઉપડાવ, લા ઉપડાવ.
લે રખુડા તું ઉપડાય.
હાલે
આમ કઈ હારું ચમન લવલ્યું.
આટલા ઘડીક હું તને બોલતો નતો, બોલતો નતો, બોલતો નતો,
લે એ એ લે આમ
બોલતો નતો. ચાલે હવે ઉપડાવ.
ઉપડાય ઉપડાય થાપાઈ પાઉ
હા ઉપડાવ, ચાલે ઉપડાવ. લે,
પાઉ કરી પાઉ બોલ.
મને બોલતા જ નહીં આવડતું.
એ બધાય ને કેમ બધા પાઉ
કશી ખબર. આજ તો મારો માં પાડી નાખી તે તો.
એ બધી થાય તારે. હા, હારું રઘુડું થાપો ખાઈ ગયું તાર મોની. હાય, ઘર દુખાય રી.
એ છોકરા, તાર મહાઈએ જવાનું છે.
માહલો મરી ગયો.
જે આવું ચમ બોલે છોકરા? હેડ. એટલે મહાઈએ જવા, મહાઈએ પહોંચી ગયા, હેડ.
એ માહલો મરી ગયો.
એટલે આ તારો માલો જીવતો હે, જોઈ ચમ રોતો તો.
આ માસી ફોન તમને કરતા કાઈ ગયું એટલે પોણા બે કી બે.
એટલે આ ફોન નું ચાર્જિંગ જ નહીં રાખતો ને.
તો છોકરા લોટો ભર લાવજે.
આખો દાડો ફ્રી ફાયર ની રમતો હોય છે.
અત્યારે મહાનાય
નથી પીવું.
ચા મેલો કે દા, ચા મેલો કે દા મિલ લાય. હું ઊંઘ્યો તો હું બુડું તો જાઉં.
કાકા, ચા લઈ દો. એ ભણા.
એ તું ભણો.
તું ભણો.
તું ભણો છે લે. એ ભણા.
તું ભણો.
તું ભણો છે.
હેડ, ઝઘડવું હોય તો.
હેડાઈ જા.
હું આમ જઈને આવું.
હા, રોય બે હા.
એ ઉપર ઉપર, એ છોકરા તને મને મારે ઉપર, હું પકડું માર ઉપર. છોકરા બે થાપો છોડીને ઉડી. બસ હવે હાથમાં ના આવતો. જા તાર કાકો બોલાવલા.
તો અમારા Jagat 1 Digitalમાં તમારું સ્વાગત છે. તો અમારે આ નવી આઈડી છે, તો લાઈક કરજો, શેર કરો ને અને સબસ્ક્રાઈબ કરજો.
સબસ્ક્રાઇબ કરજો.
જય માતાજી.